Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના નાગલા ગામમાં નર્મદા કેનાલના લાંબા સમયથી ચાલુ રહેલા સીપેજ અને છેલ્લા કેટલાય દિવસોથી પડેલા ભારે વરસાદે મળીને ગંભીર સ્થિતિ ઊભી કરી છે. સ્થાનિક ગ્રામજનોએ જણાવ્યું કે બે હજાર પંદરથી બે હજાર સત્તર વચ્ચે બનેલા નર્મદા કેનાલમાંથી સતત પાણી લીક થાય છે, જેના કારણે જમીનની તળ સપાટીમાં નબળાઈ આવી છે. આ સમસ્યા પર કોઈ કાયમી નિરાકરણ ન મળતા છેલ્લા દસ વર્ષથી ગામનો મોટો ભાગ, આશરે બસો હેક્ટર ખેતીલાયક જમીન છ મહિના સુધી પાણીમાં ડૂબી રહે છે. આ વર્ષે વધુ વરસાદ પડતા હાલત અત્યંત વિકટ બની છે. ગામમાં આવેલો ગામતળ અને આજુબાજુનો સીમતળ વિસ્તાર સંપૂર્ણપણે જળબંબાકાર થયો છે. આવવા જવાના રસ્તાઓ પણ બંધ થઈ ગયા છે અને લગભગ ત્રણ હજાર વસ્તી તેમજ તેમના પશુધન પરિસ્થિતિની પ્રભાવિત થયા છે. ગામની ગ્રામ પંચાયત અને સહકારી મંડળીની ઇમારતોમાં પણ પાણી ભરાઈ ગયું છે. કાયદેસરની યોજના પણ અધૂરી રહી. ગ્રામજનોએ ગ્રામ પંચાયત સરપંચની આગેવાનીમાં ધારાસભ્ય કાર્યાલય અને મામલતદારને રજૂઆત કરી છે. તેમનો આક્ષેપ છે કે સાડા તેર કરોડના ખર્ચે મંજૂર થયેલ નર્મદા કેનાલના પાણી નિકાલની યોજના પણ કોન્ટ્રાક્ટર તરફથી બેદરકારીના કારણે અધૂરી રહી ગઈ છે. કાયમી સમાધાનની માંગ. નાગલા ગામના વસ્તીનું કહેવું છે કે જો કાયમી ધોરણે પાણી નીકાળવાની સબળ વ્યવસ્થા ઊભી થાય તો આવનારા વર્ષોમાં આવી દુર્દશા થવાની સ્થિતિ ટાળી શકાય. આવા જ પ્રકારની સમસ્યાનો સામનો કરનાર બાજુના દોઢ ગામમાં પાણી નિકાલની વ્યવસ્થા પણ પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ નાગલામાં હજુ સુધી કામ અધૂરું છે. સ્થાનિક લોકોની માંગણી છે કે સરદાર સરોવર નર્મદા નિગમ, સિંચાઈ વિભાગ અને સંબંધિત સરકારી વિભાગોની ટીમ ઘટના સ્થળ પર આવી તાત્કાલિક કામગીરી શરૂ કરે અને પીડિત ખેડૂતોને રાહત આપે.
પટેલ દેવશીભાઈ અંબાભાઈ, સરપંચ શ્રી નાગલા ગ્રામ પંચાયત. અમે આજ મોહમ્મદારમાં અને શંકરભાઈ સિંહને આવેદનપત્ર આપવા આવ્યા હતા. હાલ મોહમ્મદાર કચેરીમાં હતો અને નાગલામાં પાણી ખૂબ ભરાણું છે અને ખારાશને લીધે અને નર્મદાને સીપેજને લીધે પાણી ભરાય છે અને વરસાદ થોડો પડે તો પાણી ખૂબ આગળથી આવે છે. અને હાલ પણ તમે દેખી શકો છો, સવારમાં બે મીડિયા ભાઈઓ આવ્યા હતા અને મુલાકાત લીધી છે. આજ મંડળી ગ્રામ પંચાયત બધું પાણી છે અને રસ્તો પણ ચાલવાનો મુશ્કેલ છે અને તો આનો પાણીનો કાયમી નિકાલ કરે અને સરકારે સાડા તેર કરોડનું પાણી નિકાલ માટે નર્મદા નહેર નાખવા માટે પાઇપલાઇનને ને સંપ બનાવવાની હતી, પણ કોન્ટ્રાક્ટરની બેકાળજીને લીધે બન્યું નથી ને દોડગામ બની ગયું છે. તો આ સંપ તાત્કાલિક બને અને નિકાલ થાય એવી અમારી સરકારશ્રીની વિનંતી છે.